સુરેન્દ્રનગરમાં પ્રસિદ્ધ નિર્માણ કંપની દ્વારા કરોડોના નાણાંની ઉચાપાત મામલાની તપાસ ગાંધીનગર સીઆઈડી ક્રાઇમને સોંપાઈ. સાત વર્ષમાં રૂપિયા ડબલ કરવાની લાલચ આપીને નેવુંથી વધુ રોકાણકારો સાથે છેતરપિંડી કરાઈ હોવાના મામલે નોંધાયો છે ગુનો. ભરૂચની અંકલેશ્વર જીઆઈડીસીની ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં બ્લાસ્ટથી ચાર કામદારોના મૃત્યુ. વેલ્ડિંગ સમયે બોઇલરના પાઇપમાં પ્રેશર વધતા બ્લાસ્ટ થયો હોવાનું પ્રાથમિક અનુમાન. ઘટના અંગે તપાસ થઈ તેજ. ધારાસભ્ય ચૈતર વસાવાએ પરિવારજનોને યોગ્ય સહાય આપવાની કરી માંગણી. દિવ્યાંગજન આયુક્ત શ્રેણીમાં સર્વશ્રેષ્ઠ પ્રદર્શન બદલ ગુજરાતને મળ્યો રાષ્ટ્રીય પુરસ્કાર. દિવ્યાંગજનોના સશક્તિકરણ માટેની યોજનાઓના કાર્યાન્વયમાં અસરકારક ભૂમિકા નિભાવવા બદલ મેળવી સિદ્ધિથી નવાજિત. બે હજાર ત્રેવીસ ચોવીસમાં દિવ્યાંગોને લગતા પાંચસો છ મામલાનું લવાયું છે નિરાકરણ. રાજ્યસભામાં ગાજ્યો સંભલ હિંસા અને ખ્યાતિ હોસ્પિટલ કૌભાંડનો મુદ્દો. સાંસદ શક્તિસિંહ ગોહિલે પીએમ જય યોજના હેઠળ ગરીબોના સ્વાસ્થ્ય સાથે થતા ચેડા પર વ્યક્ત કર્યો આક્રોશ. સીબીઆઈને તપાસ સોંપવા કરી માંગ, તો સંવેદનશીલ મુદ્દે રાજકારણ ન કરવા ભાજપનો વળતો પ્રહાર. અરવલ્લી બેઠકના સાંસદ શોભના બારૈયાની લોકસભામાં રજૂઆત. મોડાસા ખાતે મંજૂર થયેલ કેન્દ્રીય વિદ્યાલયમાં શિક્ષણ કાર્ય ઝડપથી શરૂ કરવા શિક્ષણ મંત્રીને કરી રજૂઆત. રાજ્યમાં પાંચ ડિસેમ્બરથી યોજાશે ખેલ મહાકુંભ. બત્રીસ ઓલિમ્પિક સ્પોર્ટ્સ, સાત ઇમર્જિંગ સ્પોર્ટ, પચીસ પેરા સ્પોર્ટ્સ જેવી રમતોનું આયોજન. ઓનલાઈન માધ્યમથી નોંધાવી શકાશે રજિસ્ટ્રેશન. તો શારીરિક ક્ષતિગ્રસ્ત દિવ્યાંગ ખેલાડીઓ પણ ક્રિકેટ, વોલીબોલ જેવી સ્પર્ધામાં લઈ શકશે ભાગ. શિયાળુ ઠેકાણા માટે ગુજરાત યાયાવર પક્ષીઓની પહેલી પસંદ. ચાલુ વર્ષે બે હજાર ચોવીસમાં નોંધાયા અંદાજે અઢારથી વીસ લાખ યાયાવર પક્ષીઓ. વસ્તી અંદાજ ગણતરીના રિપોર્ટ બે હજાર ત્રેવીસ મુજબ રાજ્યમાં દીપડા, સાંબર, ચિકારા સહિત એકવીસ પ્રજાતિઓની અંદાજે નવ પોઈન્ટ ત્રેપન લાખથી વધુ છે વસ્તી. તાપીનું બુહારી ગામ સ્માર્ટ વિલેજ તરીકે અન્ય ગામ માટે બની રહ્યું છે પ્રેરણારૂપ. વડોદરા જિલ્લાના પચીસ ગામોના સરપંચોએ ગામના વિકાસ સાથે સરકારી યોજનાઓના લાભાન્વિત વિશે મેળવી માહિતી. આરોગ્ય, સ્વચ્છતા સહિતના પસંદગીના માપદંડોને કારણે બુહારી ગામની સ્માર્ટ વિલેજ તરીકે કરાઈ છે પસંદગી.